દેશભરમાં એલર્ટ વચ્ચે છેલ્લા 2-3 દિવસથી વડોદરામાં ટ્રેન ઉડાવવાની ધમકી અને Railway station ઉપર બોમ્બ બ્લાસ્ટ કરવાની ધમકીઓ મળી છે. તેમ છતાં પણ સુરક્ષાના નામે લાલિયાવડી ચાલી રહી છે. કેન્દ્રના એલર્ટને ખુદ Railway station, airport, ST જેવા જાહેર સ્થળો પર તંત્રએ ગંભીરતાથી નથી લીધી.
એલર્ટ અપાયા બાદ સુરક્ષા વ્યવસ્થા કેવી છે તેની ચકાસણી માટે GSTVની ટીમ વહેલી સવારથી જ railway station, ST bus stand, airport પર સુરક્ષા વ્યવસ્થાની સ્થિતિ જોઈ ત્યારે તંત્ર ઘોર નિંદ્રામાં હોય તેવું નજરે પડ્યું હતું. હજારો લોકોથી ધમધમતા કાલુપુર Railway station પર દરરોજ અનેક ટ્રેનોની અવરજવર રહે છે, છતાં પણ કોઈ પણ પ્રકારની પોલીસ સુરક્ષા નહીં. એટલું જ નહીં, પરંતુ રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ પર અવરજવરમાં પણ કોઈ પોલીસ અધિકારી ઊભા પણ દેખાયા ન હતા. તેવામાં ઘણા સમયથી સ્કેનર મશીન પણ બંધ હાલતમાં છે. હદ તો ત્યારે થઈ જાય છે જ્યારે અવરજવરના દરવાજા પાસે લાઇટો પણ નથી. સ્કેનર મશીન બંધ હોવાથી કોઈ એલર્ટ કે એલાર્મ પણ વાગતું નથી. જ્યાં લાંબા અંતરની સુપરફાસ્ટ ટ્રેન આવે છે તેવા પ્લેટફોર્મ નંબર 1 અને 2 પર કોઈ સુરક્ષાકર્મી જોવા ન મળ્યો. જાણે સુરક્ષા વ્યવસ્થા જ ન હોય તેવો અનુભવ થયો. Railway station પર 58 જેટલા સીસીટીવી કેમેરા છે, પરંતુ કંટ્રોલ રૂમમાં કોઈ કર્મચારી મોનિટરિંગ કરે છે કે નહીં તે પણ એક સવાલ ઊભો થયો છે. તેમજ પેસેન્જર માટે "May I help you" table મૂકી દેવાયું છે, પરંતુ તે પણ ખાલી જોવા મળ્યું. બીજા ટેબલ પર લોકો આરામથી બેઠા હતા. આ વિશે રેલવે પીઆઈ એચસી રાઠવાને પૂછતા તેઓએ જણાવ્યું હતું કે અમારી અને આરપીએફની સુરક્ષા વધારી દેવામાં આવી છે. અમારી પોલીસ પહેલેથી જ તૈનાત હોય છે, પરંતુ અહીં તો અલગ જ દ્રશ્ય નજરે પડ્યું અને સુરક્ષાના નામે મીંડું દેખાતું હતું. Railway station ઉપર 12 પ્લેટફોર્મ છે. 2 લાખ પેસેન્જરોની દરરોજની અવરજવર હોય છે. 58 જેટલા મીડિયમ ક્વોલિટીના સીસીટીવી કેમેરા છે. 6 કેમેરા રિઝર્વેશન સેન્ટર પર છે. સ્કેનર મશીન બંધ હાલતમાં છે. પ્રતિબંધિત વસ્તુઓ સ્કેનર મશીનમાંથી આસાનીથી લઈ જઈ શકાય છે. મેટલ ડિટેક્ટર અને સ્કેનર મેટલ ડિટેક્ટર ક્યાંય જોવા નથી મળ્યા. Railway station પર પ્રવેશવાના 10 રસ્તા છે અને "May I help you" table પણ ખાલીખમ જોવા મળે છે. Ahmedabad Railway station સિવાય એસટી બસસ્ટેન્ડ પર કોઈ પ્રકારની સુરક્ષા જોવા નથી મળી. અહીં પણ અનેક મુસાફરોની અવરજવર રહે છે, પરંતુ તંત્રએ કોઈ દિવસ જાહેર સ્થળે કે બસ સ્ટેન્ડ પર તપાસ કરવાની તસદી લીધી નથી. એટલું જ નહીં, અમદાવાદ એરપોર્ટ પર પણ આવા દ્રશ્યો જોવા મળે છે, જ્યાં High alert કરવા છતાં પણ સુરક્ષા વધારવામાં નથી આવી. જ્યારે કોઈ બનાવ બની જાય ત્યારે તંત્ર જાગે છે અને સુરક્ષા વધારે છે. આ અંગે એરપોર્ટ ઓથોરિટીને પૂછતા તેઓએ કહ્યું કે High alert છે, અમારી સુરક્ષા વધારી દેવામાં આવી છે, પરંતુ અહીં સુરક્ષાના નામે મીંડું હોય તેવું જ લાગી રહ્યું હતું. ત્યારે gujarat નું સૌથી મોટું Railway station, એરપોર્ટ અને બસ ડેપો પર પેસેન્જરો કેટલા સુરક્ષિત છે તે એક મોટો પ્રશ્ન ઊભો થયો છે. કેમેરામેન મીત ભટ્ટ સાથે મિહિર સોની.